Rajkot માં Shrihari education and charitable trust સંચાલિત વી.કેન ગ્રુપ દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે અમીન માર્ગ પર સત્તર ઓગસ્ટથી શરૂ કરવામાં આવી રહ્યું છે. સુપર મોલ અને સ્કિલ સેન્ટરમાં મહિલાઓ દ્વારા તૈયાર કરવામાં આવતી વસ્તુઓનું વેચાણ માટે પ્લેટફોર્મ પૂરું પાડવા સાથે સાથે સ્કિલ સેન્ટરમાં ટોકન દરથી કોર્સની તાલીમ આપી મહિલાઓને પગભર બનાવવામાં ઉપયોગી થશે. સખી સુપર મોલ સ્કિલ સેન્ટર માટે દોઢસો બહેનોની ટીમ જહેમત ઉઠાવી રહી છે. સુપર મોલમાં રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રી, દિવાળીની વસ્તુઓનો ખજાનો મળશે. પ્રથમ તબક્કામાં સુપર મોલ દર શનિ રવિમાં ખુલ્લું રહેશે. આ અંગે સમગ્ર માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા વી.કેન ગ્રુપના આગેવાનોએ પૂરી પાડી હતી.
નમસ્કાર, હું પીના કોટક, વી.કેન ગ્રુપ, rajkot. આજે અમે રાજકોટની જનતાને હાર્દિક આમંત્રણ આપવા માટે આવ્યા છીએ વી.કેન ગ્રુપના નવા સાહસ સાથે, કે જેના અંદર સખી સુપર હાટ, સખી સુપર મોલ અને એની સાથે જ બહેનો દીકરીઓ પગભર થાય અને આત્મનિર્ભર બને એમના માટેનું સ્કિલ સેન્ટર, કે જ્યાં બહેનોને વિવિધ સ્કિલો દ્વારા બીજી ટેકનિકો શીખડાવવામાં આવશે અને ભવિષ્યમાં એમાંથી પોતે રોજગારી પણ મેળવી શકે. મુખ્ય ઉદ્દેશ્ય અમારો સખી હાટ માટેનો છે કે જે નાના પાયાથી ગૃહ ઉદ્યોગો કરવામાં આવે છે અને લોકલ ટુ વોકલનો કોન્સેપ્ટ છે. રાજકોટની જનતાને ખબર જ છે કે ઘણા બધા એક્ઝિબિશનમાં બહેનો ભાગ લેતા હોય છે, પણ એમાં એક જ મુશ્કેલી અનુભવાતી હોય છે કે એક્ઝિબિશનમાંથી ખરીદી કર્યા પછી એ બહેનો પાસે ફરી ખરીદી કરવા ક્યાં જવાનું? તો વી.કેન ગ્રુપ અને એમની કમિટી મેમ્બર્સના બધા જ સભ્યો એનું એક નિવારણ લઈ આવ્યા છીએ કે એક જ જગ્યા ઉપરથી આ નાના નાના ગૃહ ઉદ્યોગ કરતી બહેનોને એક જ જગ્યા ઉપર જો કાયમી પ્લેટફોર્મ મળે તો એમને એક કાયમી જગ્યા ઉપરથી ખરીદનાર વર્ગને પણ એક સારી પ્રોડક્ટ અને વેચનાર બહેનોને પણ એક સારું એવું એમનું પોતાનું વળતર મળી રહે. તો આ બંને ઉમદા કાર્યમાં અમે રાજકોટની જનતાને આમંત્રણ આપીએ છીએ કે બહેનો પણ વધુને વધુ આ અમારી બધી યોજનાઓનો લાભ લે, કે જેની અંદર બહેનો વિવિધ સ્કિલો પણ ટોકન ચાર્જથી શીખવાના છે અને જે એક્ઝિબિશનના ભાગરૂપે અમે જે સ્ટોલ આપવાના છીએ એમાં પણ બહેનો ટોકન ચાર્જથી પોતાના સ્ટોલ પણ નોંધાવી શકશે. અને આની સાથે જ સત્તર અઢાર ઓગસ્ટથી આનો એક ખૂબ જ સરસ ભવ્ય શુભારંભ કરવા જઈ રહ્યા છીએ, તો એ પહેલાં બહેનોએ પોતાના રજિસ્ટ્રેશન કરાવવા ખૂબ જ જરૂરી છે. તો કમિટી મેમ્બર સભ્યોના નામ અને નંબર અમે અહીંયા આપેલા જ છે, તો એ નંબર ઉપર બહેનો કોન્ટેક્ટ કરી અને વધુ માહિતી મેળવી અને વહેલી તકે પોતાના નામ નોંધાવી દેશે. અને હા, આ આપણો સખી હાટનો કોન્સેપ્ટ ટૂંક સમયમાં સખી સુપર મોલમાં થવા જઈ રહ્યો છે, કે જેના અંદર ડિજિટલ પ્લેટફોર્મથી પણ બહેનોને એક સારું પ્લેટફોર્મ આપવાનું છે. તો રાજકોટના બહેનો જોજો, આ તક ચૂકાઈ ના જાય. અમીન માર્ગ ઉપર ગુજરાત હાઉસિંગ બોર્ડ, ચંદ્રભૂમિ મકાન, કાલાવડ રોડ. ભાઈ, આમાં રાજકોટના ઓલમોસ્ટ બધા જ જે એક્ઝિબિટર બહેનો છે કે જે અલગ અલગ વિવિધ એક્ઝિબિશનોમાં ભાગ લેતા હોય છે, અત્યારે જ અમારી પાસે દોઢસો પ્લસ રજિસ્ટ્રેશન થઈ ગયા છે. અત્યારે ફોનથી પહેલાં નામ નોંધાવશે, પોતાની પ્રોડક્ટના ફોટોઝને વોટ્સઅપ કરશે અને વધીને બે જ દિવસમાં અમે લોકો એક મિટિંગનું આયોજન કરેલું છે કે જે અંતર્ગત બહેનો પોતાની પ્રોડક્ટ લઈને આવશે અને એમાં અમારી કમિટી જ પોતાની પ્રોડક્ટ અને એના ભાવને તાલમેલ કરશે કે એ પ્રોડક્ટ પ્રમાણે ભાવ છે કે નહીં, પ્રોડક્ટ વેપારી જે કસ્ટમર વર્ગ છે એના સુધી અમે પહોંચાડી શકીએ એમ છે કે નહીં. કારણ કે ખાલી વેચવાનો હેતુ નથી, પણ સામે કસ્ટમરને પણ સારી વસ્તુ સારા ભાવમાં મળી રહે એ પણ અમારો હેતુ છે. ખાસ તો બહેનોને લોકલ ટુ વોકલનો કોન્સેપ્ટ છે, એટલે નાના પાયાથી જે બહેનો ગૃહ ઉદ્યોગ કરતી હોય, જે ઘરેથી બનાવતી હશે, કેન્ડલ મેકિંગ છે, ચોકલેટ મેકિંગ છે, ઇમિટેશન જ્વેલરી છે કે જે હાથ બનાવટની બધી વસ્તુઓ છે, ડ્રાય નાસ્તા છે, આ બધા અમારા મેઇનલી ક્રાઇટેરિયા છે. પણ આની સાથે સાથે અત્યારે ઓનલાઈનનો પણ ક્રેઝ છે, તો ઓનલાઈન પ્રોડક્ટ્સમાં પણ ઘણી બધી જે એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોડક્ટ હશે કે જે બહેનો ઘરેથી નહીં બનાવી શકતા હોય પણ માર્કેટમાં એની ડિમાન્ડ છે, તો આવી પ્રોડક્ટ પણ બહેનો ત્યાં લઈ અને સેલિંગ માટે બેસી શકશે. અમને સંસ્થાને લાભની અપેક્ષા કોઈ પણ જાતની નથી. અમારી સંસ્થાનો હેતુ એક જ માત્ર છે કે બહેનો આવા પ્રોજેક્ટ થકી આત્મનિર્ભર બને અને અમે બહેનોને જે સ્કિલ પ્રોજેક્ટ પણ આપ્યો છે, તો સ્કિલ પ્રોજેક્ટમાં પણ બહેનો પાર્લરના કોર્સ છે, કુકિંગના કોર્સ છે, ફેશન ડિઝાઇનિંગ છે કે આવા કોર્સ થકી પોતે કંઈક શીખી અને એમાં પણ આત્મનિર્ભર બની શકશે. અને આ બધા જ કોર્સ, આ બધી જ વ્યવસ્થા આપ જોઈ શકશો કે અમે ટોકન ચાર્જથી આપી છે, એટલે આ કોઈ કોમર્શિયલ હેતુથી અમે આનું સેટઅપ કરવા નથી માંગતા. અમારું સ્વભંડોળ જ છે અને એમાં દરેક બહેનોને તક આપવાની છે. આખા વર્ષ દરમિયાન કાયમી આ પ્રોજેક્ટ ચાલવાનો છે, એટલે એવું નથી કે કોઈ એક બેન જોડાય છે તો આખા વર્ષ માટે એની જગ્યા ફિક્સ થઈ ગઈ. અમારે બધા જ બહેનોને આ તક આપવાની છે. એમાં અમારી પાસે ત્રણ સ્લોટ છે, પંદર દિવસનો છે, એક મહિનાનો છે અને ખાલી શનિ રવિ માટેનો પણ છે. અત્યારે અમારી પાસે પાંચ હજાર સાતસો ને અઠ્યોતેર બહેનો છે.